બેંકમાં ડિરેક્ટર કોણ છે? કિરીટ પટેલ.
હા.
તો પૈસા એને ઉપાડ્યા છે તો એને ભોગવવા પડે કિરીટ પટેલને, એના માણસો ઉપાડ્યા છે. એને એને ન્યાય દેવો છે ખેડૂતને. પૈસા ઉપાડી લે તો એના માણસો ઉપાડ્યા છે, એ કઈ ખેડૂતના જ માણસો નતા. અરે મરી ગયા ખેડૂત બિચારા. વિચાર કરો, એ પાંચ છ કરોડ રૂપિયાનું કરી નાખ્યું.
હા હા
આવા માણસોને મત દેવાના હોય બેન?
હા.
વિસાવદરમાં અત્યારે ખરાખરીનો ચૂંટણીનો જંગ જામી ગયો છે. પક્ષ અને વિપક્ષ બધા આક્ષેપ પ્રતિ આક્ષેપો પર આવ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી જેમણે પોતાના ઉમેદવાર કિરીટ પટેલને બનાવ્યા, એમના ઉપર ભ્રષ્ટાચારથી લઈને અનેક આક્ષેપો ગોપાલ ઇટાલિયા અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા. એક ઓડિયો ક્લિપ કથિત વાયરલ થઈ છે. વિસાવદરની જનતા અને વિસાવદરના એક માણસને તેમ એમની ઓફિસથી, કિરીટ પટેલની ઓફિસથી ફોન કરવામાં આવે છે કે આજે તમારા ગામમાં કિરીટભાઈ પ્રચાર માટે આવવાના છે, અને પછી એ માણસ જે છે, જે વાત કરી રહ્યા છે, ખૂબ અકળાઈ જાય છે. ઓડિયો ક્લિપમાં કોણ છે હજી પુષ્ટિકરણ નથી થયું, ઓડિયો ક્લિપ કયા ગામની છે એ પણ પુષ્ટિકરણ નથી થયું, પણ એ ઓડિયો ક્લિપમાં એ ભડકે છે અને એવું કહે છે કે કિરીટભાઈ આવી રીતના લાગવગ લગાવી અને માણસોને નોકરીએ લાગે છે, ખેડૂતો ખેડૂતોનું જે પૈસાની વાત છે એ પણ કિરીટ પટેલે આપવા જોઈતા હતા, પણ ખેડૂતોની અત્યારે હાલત ખરાબ છે અને છતાં ભારતીય જનતા પાર્ટી ત્યાં ધ્યાન નથી આપતી. પહેલાં એ બધું કરો અને પછી તમે પ્રચાર માટે આવજો, એવું કહેતા ત્યાંના વિસાવદરના એ માણસ અકળાઈ જાય છે. સામે જે બહેન હોય છે, જે કિરીટ પટેલના ઓફિસથી બોલી રહ્યા હોય છે, એમને જવાબ આપતા કહે છે કે જી, અને પછી એ ફોન મૂકી દે છે. એટલે આખી ઓડિયો ક્લિપમાં જે રીતના વાત કરવામાં આવી છે એ પ્રમાણે કિરીટ પટેલ પર લાગેલા આક્ષેપો ત્યાંની જનતા ભારતીય જનતા પાર્ટી માટે અને કિરીટ પટેલ માટે શું વિચારે છે એ સામે આવ્યું છે. કથિત ઓડિયો ક્લિપ પહેલા સાંભળો તમે.
હલો,
હલો, કરમસિંહભાઈ બોલો?
હા,
હું કિરીટભાઈ પટેલની ઓફિસથી વાત કરું છું. આજે સાંજે પાંચ વાગે વિસાવદર બેઠકના ઉમેદવાર કિરીટભાઈ પટેલ તમારા ગામ ખજૂરી હડમતિયામાં આવી રહ્યા છે. તો કાર્ય હા
એક વાત કરું બેન, એક વાત કરું. હવે તમારી વાત સાંભળો, એને મેસેજ દેજો. આ બેંકનું તમામ વહીવટ બેંકમાં ભરતી કરે કોણ કરે?
હા
કિરીટ પટેલ કરે ને?
સર, તમારો અવાજ નથી આવતો, જરા ક્લિયર બોલો.
આમ હવે બેંકમાં ભરતી કરે બેન,
હા.
એ કિરીટ પટેલ ભરતી કરે ને?
હલો સર, તમારો અવાજ નથી આવતો.
હવે બેંકમાં ભરતી કરે છે, હવે આ મેનેજરની બધા ભરે એમાં કિરીટ પટેલ ભરતી કરે? હલો, હા, કિરીટ પટેલ ભરતી કરે બેન.
હલો.
અને એના જે પાઈકિયા રહ્યા કિરીટ પટેલના, એ બધા ભ્રષ્ટાચાર કરે બેન. હવે એ ખેડૂતને ધારી ગુંદારી, વાંદરવડ, છોડવડી એવા ગામમાંથી પૈસા ઉપાડી લીધા એના માણસોએ.
હા હા હા
તો બેન આમાં કિરીટ પટેલને ધ્યાન દેવું જોઈએ. કિરીટ પટેલ એક શબ્દ નથી બોલ્યા આની માથે, અને એના માણસો જ છે.
હા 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 સર.
અરે મરી ગયા ખેડૂત બિચારા. વિચાર કરો, એ પાંચ છ કરોડ રૂપિયાનું કરી નાખ્યું.
હા હા
આવા માણસોને મત દેવાના હોય બેન?
હા હા સર. હા
હે બેન,
હા સર, હું વાતને જાણ કરીશ.
આવા માણસોને મત દેવાના હોય? અરે તમારે ન રહેવાય એમાં બેન ભેગું, એના ભેગા બળદ કરી રખડે. તમે જોવો ખરા, બોલો વીસિયાનો જસદણ વીસિયાનો બળાત્કારી.
હા
હવે તમે સલામત નહીં રહ્યો બેન એમાં.
હા હા સર. હા
તમે વિચાર કરો, એને ભોગો, એને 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 ન્યાય દેવો છે ખેડૂતને. પૈસા ઉપાડી લે તો એના માણસો ઉપાડ્યા છે. એ કઈ ખેડૂતના માણસો નતા જે ઉપાડ્યા? એ બેંકના માણસો હતા.
સર.
બેંક કેની? બેંકમાં ડિરેક્ટર કોણ છે? કિરીટ પટેલ.
હા.
તો પૈસા એને ઉપાડ્યા છે તો એને ભોગવવા પડે કિરીટ પટેલને, એના માણસો ઉપાડ્યા છે.
હા સર. હા, એ તો હું
એનો ન્યાય અપાવો, પછી મત માગવા આવી ગયો તમે બેન.
હા સર.
અને કહીજો એને આ કીધું તમ તારે, મારું નામ દેજો તમ તારે.
હા સર. હા.
વિસાવદરની એ જંગમાં હવે કિરીટ પટેલ વર્સેસ ગોપાલ ઇટાલિયા વધારે દેખાઈ રહ્યું છે, કારણ કે કોંગ્રેસે જે ઉમેદવાર ઉતાર્યા છે એ કોંગ્રેસના ઉમેદવાર ના એટલા ચર્ચામાં છે, ના ત્યાંના લોકો કે કોઈ પણ એમને ઓળખે છે તેવી પણ વાત કરવામાં આવી છે. એટલે હવે આ સીધી જંગ એ ગોપાલ ઇટાલિયા વર્સેસ કિરીટ પટેલની દેખાઈ રહી છે. આગળ જતા આવા કેટલા વિડીયોઝ વાયરલ થશે, કારણ કે વિસાવદરથી રોજ એક નવો વિડીયો વાયરલ થાય છે જેમાં ત્યાંની જનતા બોલતી હોય કે પછી ત્યાંના નેતાઓ બોલતા હોય. તમારું આ ચૂંટણી લઈને શું માનવું છે, કયો પક્ષ વધારે દમદાર દેખાય છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.